Navsari L C B પોલીસની ટીમે બાતમીના આધારે બુધવારે રાત્રે બોરિયાચ ગામની સીમમાંથી એક ટ્રકમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. ટ્રકમાં પ્લાસ્ટિક બરણીના રો મટીરિયલ અને પેપર રોલના બોક્સ વચ્ચે છુપાવેલા દારૂના બે હજાર આઠસો એંસી બોટલ મળ્યા હતા, જેનું બજાર મૂલ્ય રૂપિયા નવ પોઈન્ટ સત્યાવીસ લાખ છે. ટ્રક સહિત કુલ રૂપિયા ત્રેવીસ પોઈન્ટ એકવીસ લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ કેસ અંગે નવસારી ગ્રામ્ય પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે અને વધુ તપાસ ચાલી રહી છે.
Navsari L C B પોલીસને મળેલી બાતમીના આધારે પોલીસે બુધવારે રાત્રે બોરિયાચ ગામની સીમમાં આવેલા એક ટ્રક પર વોચ ગોઠવી હતી. આ ટ્રક મુંબઈથી અમદાવાદ તરફ જતી ટ્રેક પર હોટલ રનવેના પાર્કિંગમાં ઊભી રાખવામાં આવી હતી. પોલીસે તત્કાલે કાર્યવાહી કરતા ટ્રક નંબર જીજે ચૌદ એટી ઝીરો વન ફોર ઝીરોની ચકાસણી કરી. તપાસ દરમિયાન ટ્રકમાંથી દારૂ છુપાવવા માટે પ્લાસ્ટિકની બરણી બનાવવાના રો મટીરિયલથી ભરેલા બોક્સ તથા પેપર ફોલ રોલના બોક્સ મળ્યા હતા. તેમાં વચ્ચે પુઠ્ઠાના બોક્સમાં ભારતીય બનાવટની વિદેશી દારૂ છુપાવી રાખવામાં આવી હતી. પોલીસે જે દારૂના જથ્થા ઝડપી પાડ્યા છે તેમાં વિદેશી વિસ્કી અને વોડકા જેવી બે હજાર આઠસો એંસી બોટલનો સમાવેશ થાય છે, જેના બજાર મૂલ્ય અંદાજે નવ લાખ સત્તાવીસ હજાર છસો જેટલું થાય છે. આ ઉપરાંત દારૂ વહન માટે ઉપયોગમાં લેવામાં આવેલી ટ્રકની કિંમત દસ લાખ રૂપિયા હોવાનું માલુમ પડ્યું છે. સમગ્ર કાર્યવાહી દરમિયાન કુલ ત્રેવીસ લાખ એકવીસ હજાર બસો એંસીનો મુદ્દામાલ કબજે કરાયો છે. આ સમગ્ર કેસ અંગે નવસારી ગ્રામ્ય પોલીસ મથકમાં કાયદેસરની કાર્યવાહી ફરિયાદ નોંધવામાં આવી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.